કવાંટ નગરમાં દિન પ્રતિદિન પાલતુ પશુઓનો ત્રાસ વધવા પામ્યો છે, જેને લઈને કવાંટ નગરના વેપારી આલમમાં એક આક્રોશ જોવા મળી રહ્યો છે. તેઓ કહે છે કે અમે ગ્રામ પંચાયતને કહી નથી શકતા, પરંતુ ભૂતકાળમાં ગ્રામ પંચાયત પાસે એક ઢોર ડબ્બો હતો, તે હાલમાં ગાયબ થવા પામ્યો છે. એ કેવી રીતના ગાયબ થયો એ ગ્રામ પંચાયતને સંશોધનનો વિષય છે, પરંતુ હાલમાં આ પશુઓને લઈને ગામની પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે, જેને લઈને બાઇક સવારો, નાના બાળકોના વાલીઓ અને વિવિધ લોકો હેરાન પરેશાન થવા પામ્યા છે. ગ્રામ પંચાયત દ્વારા જો દેશના વડાપ્રધાન સ્વચ્છતા અભિયાન ચલાવતા હોય તે વખતે આ પશુઓનો નિકાલ થવો જોઈએ. નુકસાન થાય છે કંઈ?
થાય છે, નુકસાન થાય છે ને.
શું થાય છે?
કોઈ છોકરાઓને બી કંઈ ધક્કો વાગી જાય, મારી દે ઘેટી વેટી. છોકરાઓને બી પડી જાય.
તો આ બાઇક સવારો જાય છે એમનું?
નુકસાન. હા, એમને બી નુકસાન થાય જ છે. અચાનક કંઈ લડે, દોડે ગાયો.
અને આ છાણ બાણ બધું જે આ ગાયોની હોય?
એ તો કોઈને નથી ઉઠાવતો, અમે જાતે ઉઠાવીએ છીએ.
કેમ નથી ઉઠાવતા? સફાઈ કર્મચારીઓ તમને આપેલા છે ગ્રામ પંચાયતે.
એ લોકો એવું કહે છે કે અમારા અંદરમાં નથી આવતો.
એટલે છાણ ઉઠાવવાનું એમના અંદરમાં નથી આવતું?
નથી આવતું.
શું નામ છે તમારું?
ઇબ્રાહિમ લાફાવાલા.
ઓકે.